સંસદનું વર્તમાન બજેટ સત્ર ખૂબ ભારે વિવાદોમાંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે આજે પણ વિપક્ષ દ્વારા સંસદના પરિસરમાં ભારે હોબાળો કરવામાં આવ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક સાંસદે rahul Gandhiની લોકસભામાંથી સદસ્યતા રદ થાય તે માટે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. અને બીજી તરફ કેન્દ્રમાં વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે ઇન્ડિયા યુએસ ટ્રેડ ડીલને લઈને rahul gandhi પર ખૂબ મોટો હુમલો કર્યો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. લોકસભામાં સરકાર અને વિપક્ષ વચ્ચે ભારે તણાવ છે, ત્યારે વિપક્ષ જોરશોરથી ઇન્ડિયા યુએસ ટ્રેડ ડીલનો વિરોધ કરી રહ્યું છે. તો બીજી તરફ હવે ભારતીય જનતા પાર્ટીના સાંસદ Nishikant Dubey rahul gandhi સામે લોકસભામાં અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવા માટે નોટિસ આપી છે. Nishikant Dubey માંગણી કરી છે કે rahul gandhi તેમની વિદેશ યાત્રાઓ વખતે ભારત વિરોધી તત્વો સાથે સાંઠગાંઠ કરે છે. તેઓ કંબોડિયા, થાઈલેન્ડ અને અમેરિકા જઈને દેશ વિરોધી તાકાતોને મળે છે. માટે જ rahul Gandhiની સદસ્યતા રદ કરવા માટે લોકસભાની મુહર હવે લાગી જવી જોઈએ. એટલું જ નહીં, તેમની પર જીવનભર ચૂંટણીઓ લડવા પર પણ પ્રતિબંધ લાગવો જોઈએ. તો આ મામલે ભાજપના સાંસદ Nishikant Dubeની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
मैंने आज लोकसभा में जो है एक सब्सटेंसिव मोशन जो है मूव किया है रा, rahul gandhi जी के खिलाफ कि वो देश को तोड़ने वाली साजिशों के साथ, सोरेस के साथ, सोरोस के साथ, यूएसएड के साथ, फोर्ड फाउंडेशन के साथ किस तरह से मिलकर देश को गुमराह कर रहे हैं, सेना के मनोबल को गिरा रहे हैं और जितनी विरोधी शक्तियां हैं उनके साथ मिलकर भारत को टुकड़े टुकड़े कर देना चाहते हैं। उसके लिए मैंने एक सब्सटेंसिव मोशन जो है माननीय स्पीकर साहब को मूव किया है कि इस पर चर्चा हो और rahul gandhi की सदस्यता खत्म हो और वो चुनाव लड़ने के लिए जिंदगी भर के लिए डिबार्ड हो।
सर, जैसे rahul gandhi कह रहे थे कि भारत माता को बेच दिया है मोदी।
मैंने कहा ना कि मैंने सारी चर्चा की है। अब मोशन जो है मैं स्पीकर साहब से ये रिक्वेस्ट करूंगा कि वो मेरे मोशन को एक्सेप्ट करें।
એક તરફ વિપક્ષ ઇન્ડિયા યુએસ ટ્રેડ ડીલને ટ્રેપ ડીલ ગણાવી રહ્યો છે. વિપક્ષના સાંસદોનો આરોપ છે કે સરકારે સંપૂર્ણ રીતે ડોનાલ્ડ ટ્રમ્પ સમક્ષ સરેન્ડર કરી દીધું છે. ત્યારે આ સમગ્ર મામલે કેન્દ્રમાં વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે rahul gandhi India U S trade ડીલને લઈને જુઠ્ઠી વાતો કરી રહ્યા છે. હું સ્પષ્ટ રૂપથી કહેવા માંગુ છું કે ભારતના હિતો અને ભારતના ખેડૂતોના હિતોનું પૂરી રીતે ધ્યાન રાખવામાં આવ્યું છે. ઉદાહરણ માટે ઘઉં, ચોખા, પોલ્ટ્રી, દૂધ, શાકભાજી ને આ ડીલમાંથી બહાર રાખવામાં આવ્યા છે. તો આવો સાંભળીએ આ સમગ્ર મામલે વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે શું કહ્યું છે.
rahul gandhi जी झूठ का पुलिंदा है, पूरी तरीके से गलत बातें फैलाते हैं। मैं स्पष्ट करना चाहता हूं कि भारत के हितों को और भारत के किसानों के हितों को पूरी तरीके से संरक्षित रखा गया है यूएस ट्रेड डील में। भारत के किसानों की उत्पाद अधिकांश जिन विषयों पे है, उदाहरण के लिए हमारी सभी डेयरी, पोल्ट्री, चावल, गेहूं, सोया मील, मक्का, अलग अलग प्रकार के फल, केला, स्ट्रॉबेरी, चेरी, संतरा, कई सारे वेजिटेबल्स, इथेनॉल, टोबैको, मीट, कई सारे दालें, कई सारे मिलेट्स, ज्वार, बाजरा, रागी। मैं मानता हूं लगभग नब्बे पिचानवे प्रतिशत जो उत्पाद किसानों का होता है वो यूएस ट्रेड डील के बाहर है। और जो भारत की आवश्यकता है, जो हम आज भी इंपोर्ट करते हैं, जो हमारे देश में।
તો થોડાક સમય અગાઉ વિપક્ષ દ્વારા લોકસભાના સ્પીકર ઓમ બિરલાની સામે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવા માટે એકસો અઢાર સાંસદો દ્વારા એક નોટિસ લોકસભાના સેક્રેટરીએટને આપવામાં આવી છે અને આ પછી સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુનો દાવો છે કે વિપક્ષના સાંસદોએ સ્પીકર ઓમ બિરલાની ચેમ્બરમાં જઈને ત્યાં ખૂબ જ અભદ્ર ભાષામાં વાતો કરી હતી, જેનાથી સ્પીકર ઓમ બિરલાને ખૂબ દુઃખ થયું છે. તો હવે જોવાનું એ રહે છે કે સ્પીકર ઓમ બિરલાની જે સામે જે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવા માટે જે નોટિસ ફટકારવામાં આવી છે તેની પર ક્યારે લોકસભામાં ચર્ચા હાથ ધરવામાં આવશે. તો સામે હવે સરકાર દ્વારા પણ હવે રાહુલ ગાંધીની લોકસભામાંથી સદસ્યતા રદ થાય તે માટે પણ હવે આજે નોટિસ ભારતીય જનતા પાર્ટીના સાંસદ Nishikant Dube દ્વારા આપવામાં આવી છે. આમ સંસદમાં અને ખાસ કરીને આ બજેટ સત્રમાં સરકાર અને વિપક્ષ વચ્ચે અવિશ્વાસની ખાઈ હવે વધતી જાય છે. તો જોવાનું એ રહે છે કે હવે આગામી દિવસોમાં લોકસભામાં જે જે વિવાદ ચાલી રહ્યો છે તે કયો નવો વળાંક લે છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.